ઓગણીસો એકોતેરમી એકોતેરની સાલમાં લોકસભાની ચૂંટણી અલ્હાબાદ હાઈકોર્ટે રદ કરતા તે વખતના વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીએ પચીસમી જૂન ઓગણીસો પિચોતેરના રોજ દેશભરમાં આંતરિક અશાંતિનું બહાનું લઈને કલમ બંધારણની કલમ ત્રણસો બાવન હેઠળ ઇમરજન્સી જાહેર કરી અને ઇમરજન્સી કાળના સત્તર મહિના દરમિયાન દેશભરમાં જે અંધાધૂંધી ફેલાણી, મનસ્વી વર્તન થયું, નાગરિકોના મૂળભૂત અધિકારો પર તરાપ પડી, વાણી સ્વાતંત્ર્ય રદ કર્યું અને પ્રેસ સેન્સરશીપ જેવા કડક પગલાં લઈ લાખો લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા અને લોકશાહીના ગુંગળાઈ દેવાનો ભયંકર પ્રયત્ન કરવામાં આવ્યો. એ દિવસને ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. એની ઉજવણીના ભાગરૂપે આજે jamnagar ખાતે પ્રબુદ્ધ નાગરિકો અને આગેવાનો દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં શહેરના ગણમાન્ય લોકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયેલો થયેલો અને લોકોને આ પચીસમી જૂન ઓગણીસો પિચોતેરના દિવસ કટોકટી જાહેર કરી ત્યાર પછી એના સમયગાળા દરમિયાન જે જે બનાવો બન્યા, જે જે સરકાર દ્વારા તાનાશાહી સ્વરૂપે જે અત્યાચારો કરવામાં આવ્યા એની વિગતવાર અહીં વક્તાઓએ લોકો સમક્ષ પોતાની આપવીતી વર્ણવી. jamnagar શહેરના દસ જેટલા નાગરિકોએ પણ આ કાર્યક્રમ, આ કટોકટીનો વિરોધ કરતો જે પ્રયત્ન કર્યો તે દસે દસને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. એ પૈકી એક આગેવાન દિનેશભાઈ વ્યાસ એ પોતાના અનુભવો પણ વર્ણવ્યા અને આ રીતે સંવિધાન હત્યા દિવસની જામનગરમાં ઉજવણી કરવામાં આવી છે.